શાંતિ.
ये बाबूराव का स्टाइल है, तू ले।
હેલો, welcome back નું વિડીયો, આપ સભી કા સ્વાગત હે હમારી ન્યૂ વ્લોગમાં. જય માતાજી. તો અમે સાડા નવ વાગે અમે ઉઠી ગયા છે. Good morning. સવાર સવારમાં જો બાકાજી કી બોલી ગઈ છે વરસાદની અને ફૂલ કિચકાન કરી નાખી છે વરસાદે અને પાણી પણ એકલું ભરાઈ ગયું. ફૂલ વરસાદ આવી ગયો આપણા પાંચ પીપળામાં. અને હેને આપણે જો હવે હેને બાયણે નીકળવાના છે. તો ગાઈસ, અહીંયા ઝવેર બાપુ આવી ગયા કાટખૂણો લઈને
अभी मजा आएगा ना भिड़ो।
ફર્નિચરનો. અને આ ભાઈ જો બે આંગળી વાળો જ છે પણ કોકાઈ દેવો. એના હાથમાં જો કાટખૂણો હતો ને આ ઝવેર બાપુ ભાઈ જો આપણે હાઈલો જઈએ ફર્નિચરનો ઠેલો લઈને, હથિયાર છે એમાં. અને અમે જો આગળના આપણે જઈએ એટલે આપણે જઈએ ફૂલ વરસાદ બાકાજી બોલી ગયા. પછી આપણે આવી ગયા કેવલીભાઈની દુકાને.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
અને જો આપણે કેવલભાઈ અહીંયા ઊભા છે, લાઈક સબસ્ક્રાઈબ નું કહે છે. અને આ જો આ બધા એને રખડું છે,
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
બધા અહીંયા દુકાને એને હચવાઈ ગયા વરસાદના. બધા રખડું ના એક ભાઈ જો દુકાનનો ધંધો કરે એક નંબર ભાઈ. આ રખડું ને બધાને હાંસવી લીધા અહીંયા. અને પછી હું હેને મારા અડ્ડે નીકળી ગયો છું. જો મારા અડ્ડા જોવા જાઉં છું ને મારા અડ્ડે જો અહીંયા આપણે બેઠા હે ભાઈઓ લોગ. અને પછી ગાડી સાહેબ હાલે મારો કાર્યો મળી ગયો. લો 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 લો, મારો કાર્યો જો મળી ગયો છે. અને આપણા રેકટીનભાઈ જો ગાડી સાફ કરે, કોઈ દિન ગાડી સાફ નથી કરતા. અને આજ કોંજાર હું પૂરી સાઈડ ગાડી સાફ કરવા માંડ્યા. કાર્યો તો ઠીક છે, બાજુવાળો શરમાઈ. અને પછી હું જો નીકળી ગયો હું પાદરે, હું ને દિલીપભાઈ બે ગાડી લઈને જો પાદરે ભાગી ગયા છે અને માછલા પકડવા જવાના છે. આપણે બે માણા માછલા પકડવા રાખ્યા છે સ્પેશિયલ, આપણે માણસ છે અને બે અને માછલા પકડવા રાખી દીધા છે. એટલે આપણે જો પાદરે નીકળી છીએ અમે બે જણા ગાડી લઈને, અમે સીધા પાદરે જ મળી. તો ગાઈસ, આપે હું અને પાદરે પહોંચી ગયો છું. અમારા ફૂલે અમારા પાદર ગયા ને એટલે પાદરે આપણે પહોંચી ગયા ગાડી લઈને. જો કેવી છે પાણી, એક નંબર આયલું જાય છે. અને ગાઈસ, આપે આપણે જો પાદરે પહોંચી ગયા છે. અને આપણે જો હમણાં આયલા જાઉં જાય, એક માણસ તો આપણે દેખાણો છે, હમણાં બીજો માણસ જો બેઠો છે એમાં. એ લોકોને આપણે માછલા પકડવા નથી રાખ્યા, એ દોસ્તારુને આપણે અહીં બોલાવ્યા હતા. અને આ લે, આ તો ભાઈ કેવલભાઈ લે, આ કેવલભાઈ તો અહીંયા આવી ગયા લાગે. આને પણ બહુ શોખીનનો જીવડો.
અને આપણે જો અહીંયા ભાઈ એક નંબર નદી આવેલી જઈ છે ભાદર કી અમારે. અમારા જો ભાઈ અહીંયા બે માણસ જો અહીંયા ગોતે માછલા, આપણે એને રાખ્યા હે માછલા ગોતવા, અને એ આપણે જો અહીંયા માછલા ગોતે એક નંબર ભાઈ. પછી અમે ભાગ્યા ઘરે અને અમે જો ઘરે નીકળી ગયા છીએ અત્યારે. હમણાં ઘરે પહોંચવા આવીશું બસ. હવે એને આપણે આગળ હજી જોતા રહેજો, લાઇક સબસ્ક્રાઈબ શેર કરતા જાજો અમારી ચેનલને. અને જો અમે અહીંયા પહોંચી ગયા પાછા અમારા અડ્ડે, તો અહીંયા કારુભાઈ બેસી ગયા છે.
खत्म। कर मेरे को मेरे को जानता नहीं है ये।
જો એક નંબર ભાઈ, કારુભાઈનું કાંઈ નામ કહેવાય જ નહીં ભાઈ. આપણા કેવલભાઈ પણ આવી ગયા જો પાદરેથી, ને આપણા દિલીપભાઈ પણ આવી ગયા છે. આ રિકિનભાઈ ને કારુભાઈ નતા આપણા પાદરે, એટલે એ ભાઈને બેને કાંઈ કહેવાનું થતું નથી. અને આપણે ભાગ્યા છીએ પાછા આપણે વાડીએ, આપણે આપણે જાય છીએ અમિતભાઈની વાડીએ. જો આપણે આ પોપૈયાના ઝાડ લઈને આપણે વાવવા જાય છીએ, તો અમે જો ત્રણ જણા ભાગ્યા છીએ, કેવલભાઈ, અમિતભાઈ ને સંજયભાઈ. અને તઈની અમે જો ઝાડ લઈને ભાગી છીએ વાવવા. એટલે અમે વાડીએ હમણાં પોતવા આવીશું. એટલે જો વાડીના કેડે આવતા હતા તો ખીમજી ભાઈ મળ્યા. વાહ ભાઈ, કેળાનું ઝાડ જો આપણે ખંભે સડાવી લીધું છે. અને અમે જો વાવવા ભાગ્યા છીએ કેળાના ઝાડને આપણે વાવવાનું છે. અને અમે જો વાડીએ પહોંચી ગયા હોય, અમે વાડીએ પહોંચી ગયા હોય. જો અમે આ તાળું બાળું ખોલે હોયડીનું તો આપણે અહીં નજારો દેખાડી દઈએ એક નંબર ગાઈસ. અને આપણે જાય પોપૈયા પાસે આવી ગયા હતા, લઠ્ઠા જેવા હે, લઠ્ઠા જેવા, સોરી સોરી ગાઈસ. એટલે અમે અહીં લઠ્ઠા જેવા હે નહીં, કાંઈ ઘટે નહીં, એક નંબર ભાઈ પોપૈયા હે. અને હવે ગાઈસ જો અહીંયા આપણે પાછા પહોંચી ગયા, એ આપણે ઝાડવા વાવવાના હે. અમિતભાઈ લાગી ગયા હે, પોપૈયાનું ઝાડું વાવે હે. ઓલા પોપૈયા બતાવે ને એ પોપૈયાનું ઝાડ છે. અને ગાઈસ આપણે જો બગીચો હે, આપણે જો જામફળ ઉપર ચડ્યા હતા ગાઈસ, જામફળ ઉપર ચડ્યા ને તો એક જામફળ દેખાઈ ગયું, આપણે આંબાનું હે એટલે ખાવાનું હોતન છે.
બાયગન.
અને ગાઈસ જો અમે જામફળ ઉપર ચડી ગયા, ભાઈ કે મને એક જામફળ દે, એટલે મને એક જામફળ મળ્યું, તને હું હાલ દઉં. અને પછી જો હું જામફળ ઉપર એક જામફળ ગોતવા જતો હતો, અને જો ગાઈસ અહીંયા પછી જામફળ તો છે નહીં, મને બહુ લાગતું નથી જામફળ અહીંયા એકલા બધા હે હતા, એ બધા તોડીને કોક ખાઈ ગયું હે કૂતરું. અને આપણે જો એક જામફળ મળ્યું ને તો આપણે ખાવા મહિના હે. કેવલભાઈ જો એકલા એમને એમ રખડે જામફળ ગોતે હે, એટલે નવરી બજાર હોય ને એને કોઈની જામફળ મળે જ નહીં. એટલે આપણે જો આપણે જામફળ મળી ગયું, આપણે કાંઈ નવરી બજાર છે નહીં. અને જો કેવલભાઈને અમે બે પછી બહાર નીકળી ગયા, અમિતભાઈને તઈ નહીં. અને અમે જો ઘરે જવાની તૈયારી થઈ ગઈ ને ઘરે નીકળી ગયા. પછી અમે કર્યો પાવભાજીનો પ્રોગ્રામ.
अभी मजा आएगा ना भिड़ो।
તો અમે સાંજે પછી ગયા પાઉંભાજી લેવા અને પાઉંભાજી લેવા નીકળી ગયા હે. પાઉંભાજી વાળા પાસે જો પહોંચી ગયા છીએ અમે અને પાઉંભાજી બનાવવા માંડ્યા ભાઈ. આપણે પાવ પાઉંભાજી જો બની ગઈ અને આપણે જો લઈને નીકળવાના છીએ હમણાં. અને પાઉંભાજી તો તૈયાર થઈ ગઈ અને અમે કેવલભાઈને એક દોસ્તાર આપણે મળી ગયો તો એને રામ રામ કરી નીકળ્યા.
बे साले।
અને ભાઈ પછી અમે જો પાઉંભાજી લઈને વાડીએ આવી ગયા છે અને વાડીએ જો અમિતભાઈ કંઈક કરે છે લાઇટું બાઇટુંનું અને જો આપણા કેવલભાઈ ડિસ્કા કરે. અને જો અમે અહીંયા બધું કમ્પ્લીટ કરીને આવ્યા વાડીએ. પછી જ્યાં અહીંયા આપણે કેવલભાઈ પાઉં શેકા અને પાઉં શેકતા અને એક નંબર આવે, કાંઈ ન ઘટે ભાઈ. પાઉંભાજીના પાઉં શેકતા એક નંબર. અને ગાઈસ અમે એને પાઉંભાજી ખાઈને પછી મળી. પછી ગાઈસ જ્યાં અહીંયા મારે ચા બનાવવો પડ્યો અને હું બનાવવા માંડ્યો હું ચા અને દૂધ તો નાખી દીધું હે, એટલે આપણે દૂધ નખાઈ ગયું એટલે આપણે ખાલી ચા ખાંડ ને બે નાખવાનું. થોડીક વાર એને આપણે ચાને ગરમ કરી લે એટલે આપણે જો ખા ચા પહેલાં હે ને ભૂકી નાખી લઈ, પહેલાં આપણે ભૂકી નાખી લઈ હરખાઈ નહીં, એટલે આપણે પહેલાં ભૂકી નાખી દઈએ પછી આપણે ખાંડ નાખી દઈ. એટલે મારે જ અહીંયા હે ને ચા પણ બનાવવો પડ્યો, એટલે મારે પહેલાં ચા તો બનાવવો જ પડે, ચાનો તો બહુ રોગી સૌ. આપણે અહીંયા ખાંડ પણ નાખી દઈશી, આપણે થોડીક ખાંડ નાખી દઈએ એટલે ચા બની જાય એક નંબર, કાંઈ ન ઘટે. અને ગાઈસ આપણે અહીંયા ચા પણ બની ગયો, અડારી પણ લઈ લીધી હાથમાં. અને જો અહીંયા હું અડારીમાં ચા પણ પીવશું અને ભાઈ એક નંબર ચાની મોજ આવે છે વાડીએ,
आई हे भगवान, तेरी लीला अपरंपार है।
કાંઈ ન ઘટે. અમિતભાઈને જો આ કેવલભાઈ પણ ચા પીવે છે અને એ પણ ફૂલ મોજ આવી ગઈ. અને જો આપણે ભાગ્યા છીએ થાંભલા ધોવા, એ બેએ મને થાંભલા પકડાવી દીધા કે હવે તારે ધોવાના હે ને મારી તો દેવાણી ભાઈ. અત્યારે રાતના ઠામડા ધોવા પણ મારું જો આ જ કામ છે, રાતે હવે ઠામડા ધોવાના. એટલે ગાઈસ જો અહીંયા આપણે એને મીઠીથી ને થાંભલું ધોયું.
नहीं, मुझे मजाक नहीं उड़वाना अपनी चीज का, मैं नहीं बताऊंगा।
જો ભાઈ હમણાં જો કેવી રીતનું એક નંબર ચોખ્ખું થઈ જાય, હાબુની કાંઈ જરૂર છે નહીં. જો હાબુ વિનાનું આપણે ચોખ્ખું થઈ જાય હમણાં એક નંબર, હસું કેવું ને એવું. આપણી ટોપડી જો હમણાં હતી ને એવી ને એવી થઈ જાય એક નંબર. જો થઈ ગઈ ને ગાઈસ કેવી એક નંબર જો થઈ ગઈ ને એક નંબર ચોખ્ખી. પછી અમે પાઉંભાજીને બધું પ્રોગ્રામ પૂરો કરીને અમે ભાગ્યા છીએ ઘરે. અને અમારી સંજુ બ્લોગર સ્ટારને લાઈક સબસ્ક્રાઈબ શેર કરી દેજો, એટલું ધન્યવાદ. અને અમે જઈશું ઘરે. ટાટા બાય બાય, શાંતિ.